આગળ નજર તાપી પર કરીએ. તાપીના મીંઢોળામાં નદીના જળસ્તરમાં વધારો થયો છે. ઉપરવાસમાં સતત વરસાદને કારણે થઈને જળસ્તરમાં વધારો થયો છે. સ્વામી વિવેકાનંદ રિવરફ્રન્ટ પર પણ વરસાદી પાણી ફરી વળ્યા છે, ત્યારે સોનગઢ વિસ્તારોમાં પણ મીંઢોળા નદી બે કાંઠે વહેતી થઈ છે. સતત ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે થઈને નદીના જળસ્તરમાં વધારો નોંધાયો છે. સ્વામી વિવેકાનંદ રિવરફ્રન્ટ પરના આ દ્રશ્યો કે જે આપ જોઈ રહ્યા છો, ત્યાં પાણી આવવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. ત્યારે સોનગઢ સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદને લઈને અનેક સ્થળોમાં પાણી ભરાઈ ગયા છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર. આ એક્સક્લુઝિવ દ્રશ્યો કે જ્યાં પાણીના જળસ્તરમાં વધારો થયો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અનુપ ભટ્ટ જોડાયા છે. અનુપ, જણાવશો, સતત એક તરફ વરસાદ વરસી રહ્યો છે, બીજી તરફ ખાડીના પાણીમાં પણ વધારો થયો, શું વિગત?
જી ઝંખના, જે ભારે વરસાદની આગાહીને કારણે જે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે એની અસર આજે વ્યારા નગરમાં દેખાઈ રહી છે. સોનગઢ તથા ઉપરના ભાગોમાં જે વરસાદ, સારો એવો વરસાદ પડી રહ્યો છે અને તેને કારણે ડોસવાડા ડેમ પણ ઓવરફ્લો થયો છે. ત્યારે મીંઢોળા નદી જે છે ગાંડીતુર બની છે અને ધીમે ધીમે એના જળ સ્તરમાં વધારો થઈ રહ્યો છે. જે વ્યારાનગરમાં આવેલો સ્વામી વિવેકાનંદ રિવરફ્રન્ટ તે એના ઉપર ધીરે ધીરે પાણી આવવાની શરૂઆત થઈ છે. ત્યારે જો વરસાદ હજુ પણ ચાલુ રહે ને ઉપરવાસમાંથી પાણીની આવક ચાલુ રહે તો આ જે રિવરફ્રન્ટ છે તે ગરકાવ થઈ જાય, પાણીમાં ગરકાવ થઈ જાય એવું લાગી રહ્યું છે. જી.
જી, આભાર અનુપ સમગ્ર માહિતી બદલ.